ભયે પ્રગટ કૃપાલા, દીન દયાલા, કૌશલ્યા હિતકારી. આજે રામનવમી છે ત્યારે રાજકોટના મંદિરો હે રામ જય રામ જય સિયા રામ ધૂન, ભજન, આરતી સહિતના કાર્યક્રમોમાં વ્યસ્ત બન્યા છે. આખું રાજકોટ રામ ભગવાનના રંગમાં રંગાયું છે ત્યારે શોભાયાત્રાનું આયોજન પણ રાજકોટમાં કરવામાં આવ્યું છે. ભય પ્રગટ કૃપાલા, દીન દયાલા, કૌશલ્યા હિતકારી. આજે ભગવાન રામચંદ્રજીનો જન્મદિવસ છે. રામનવમી નિમિત્તે રામ મંદિરોમાં રામ જન્મોત્સવના આયોજનો કરવામાં આવ્યા છે. બપોરના 12 વાગ્યાના ટકોરે ભગવાન રામચંદ્રજીનો જન્મ થયો હતો. આજના દિને રામ ભગવાનના મંદિરોમાં પૂજા અર્ચના, આરતી, ભજન, મહાપ્રસાદના આયોજનો કરવામાં આવ્યા છે. રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્ર રામમય બની ગયું છે. ઠેર ઠેર જય સિયારામ, રામ નામના ગુણ ગવાઈ રહ્યા છે. શહેરના રાજમાર્ગો પર રામનવમીની રથયાત્રા પણ નીકળી હતી. શ્રી રામના નાદ સાથે રસ્તાઓ ગુંજી ઉઠ્યા હતા. અહેવાલ લલિત વ્યાસ.
ભગવાન શ્રી રામની રાજકોટ મહાનગરની અંદર રાધેશ્યામ ગૌશાળા દ્વારા જે યાત્રા, ભવ્ય યાત્રા, 11મી યાત્રા નીકળી રહી છે. અત્યારે ફુલસાબ ચોક સદર બજારમાં પહોંચી રહી છે. અનેક એની અંદર ફ્લોટ જોડાયેલા છે, અનેક ભક્તો જોડાયેલા છે. આ યાત્રા સદર બજારમાંથી પંચનાથ મંદિર, લીમડા ચોક થઈ, ત્રિકોણબાગ થઈ અને કિસાન ગૌશાળા પૂરી થવાની છે. આજે ગુજરાત સરકાર દ્વારા જે ગૌ હત્યાનો કાયદો અમલમાં લાવ્યા છે એને પણ ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવે છે. સાથે અનેક ગૌશાળાઓ દ્વારા આજે સૌપ્રથમ આ કાયદાના માનમાં સૌપ્રથમ યાત્રા પહેલા સંતોના હાથે ગૌપૂજન થયું, ત્યારબાદ યાત્રાની શરૂઆત થઈ. જય શ્રી રામ, જય ગૌ માતા.
રામનવમીના આજે પવિત્ર દિવસે રૈયાધાર રાધેશ્યામ ગૌશાળાથી રાજકોટના અલગ અલગ વિસ્તારોમાં રામ જન્મભૂમિ નિમિત્તે અલગ અલગ ગૌશાળા દ્વારા આ રથયાત્રાનું આયોજન કરેલ છે અને આ રથ સરકારે જે ગૌ હત્યાનો કાયદો જે પાડેલ છે અને એનો કડકમાં કડક અમલ થાય તેવી અમારી સમગ્ર ગૌશાળાવાળા અને હિન્દુ સમાજ સેવાની અમારી વિનંતી છે. જય શ્રી રામ.